આ વિડીયોની અંદર આપણે એવું જોવાના છે કે એક જણે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કર્યો હતો, એનો પ્રશ્ન હતો, એ પ્રશ્ન ઉપર આજનો આ વિડીયો છે. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર PRTailor અને સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં પહેલાં આપણે આનું માપ જોઈ લઈએ બ્લાઉઝનું. તો માપ છે, લંબાઈ છે 13.5ની, છાતી છે 9 ઇંચની, કટોરી છે 5.25 ઇંચની, કમર છે 30 ઇંચની, શોલ્ડર 10.5નો છે, આગળનું ગળું 6 ઇંચનું, પાછળનું ગળું 3 ઇંચનું છે, પાછળની ચેસ્ટ છે આની 17 ઇંચની અને બાયની લંબાઈ 5ની, બાયની મોરી 5.25ની અને મુંડો છે, બાયનો મુંડો છે 6 ઇંચનો. હવે સૌથી મોટા મોટો ભૂલ એ હતી, અને મારાથી પણ થાય છે આ ભૂલ અને ઘણા બધા લોકોથી બી આવી ભૂલ થતી જ હશે, કે એમને છે ને બ્લાઉઝનું જ્યારે જૂનો બ્લાઉઝ એમને કસ્ટમરે જ્યારે આપ્યો ને બનાવવા માટે કે આ માપ પરથી તમારે બીજો બ્લાઉઝ બનાવવાનો, પણ કસ્ટમરે એવું કીધું કે મને એ બ્લાઉઝનું માપ લઈને તમે તૈયારીમાં મને પાછો આલ દો, કારણ કે એમને કંઈક હશે પ્રસંગ પ્રસંગ કે ગમે તે XYZ, તો એમને બ્લાઉઝ તૈયારીમાં પાછો લઈ લીધો, માપ પેલા ભાઈએ લઈ લીધું. હવે એમાં એવું થયું કે એમને બ્લાઉઝનું મુંઢાનું માપ લઈ લેવાનું રહી ગયું. તો હવે એ મુંઢાનું માપ લેવાનું રહી ગયું, તો હવે શું કરવાનું? હવે ઘણા લોકો એવું વિચારતા હશે કે આપણી પાસે ચાર્ટ છે, ચાલો ચાર્ટ પરથી આપણે મુંઢાનું માપ મળી જશે આપણને અને એના ઉપરથી આપણે બ્લાઉઝ બનાવી દઈશું. પણ એ ચાર્ટ કઈ સુધીને શક્ય છે કે જે સુધીને કસ્ટમરને આવી જાય તો ઠીક છે, ના આવે તો એમ ઢચું પચું કહેવાય કે આવે ના આવે કોઈ ગેરંટી નહીં એવું. પણ હવે આપણે કમ્પ્લીટ એમનું જે બ્લાઉઝનું મુંઢાનું માપ છે એ કેવી રીતના ખબર પડે આપણને, અને બ્લાઉઝ બગડવો બી ના જોઈએ અને બ્લાઉઝ કમ્પ્લીટ આવી જવો જોઈએ, એવી રીતના આપણે આજે આ બ્લાઉઝનું કટિંગ કરીશું આપણે. તો સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈ છે 13.5 ઇંચની, તો આપણે 13.5ની અંદર 1 ઇંચનો આપણે ઉમેરી દઈએ. અમે કાગળ લઈ લીધું છે, ડબલ કાગળ છે, આ બાજુ છૂટા છેડા છે અને આ બાજુ ભેગા છે, બરાબર છે. હવે આ 13.5ની અંદર આપણે 1 ઇંચ આમાં ઉમેરી દઈએ એટલે 14.5 ઇંચ આપણે અહીંયા ગાડી કરી દઈએ. હવે આ 14.5 આપણે સીધી લાઈન અહીંયા દોરી દઈશું આવી રીતના. આ સીધી લાઈન દોરી દીધા પછી શોલ્ડરનું માપ કેટલું હતું? 10.5 હતું, તો અહીં 5.25 ઇંચ, 10.5ના અડધા 5.25 ઇંચ. હવે અહીંયા ગાડી આપણે બ્લાઉઝનો જે મુંડો છે દાખલા તરીકે આપણે રાખીએ 4.5 ઇંચનો દાખલા તરીકે, બરાબર છે. અત્યારે ફિલહાલ આપણને ખબર નથી કેટલો મુંડો રાખવાનો છે, પણ અત્યારે આપણે આટલો મુંડો રાખીને એક સીધી લાઈન દોર દઈએ, બરાબર. હવે આપણે આની મય અહીંયા ગાડી જે શોલ્ડરનું માપ આપણે જે લીધું હતું 5.25 ઇંચનું, તે જ આપણે અહીં 5.25 ઇંચનું માપ લઈ લીધું. હવે આ બંનેને આપણે જોઈન કરી દીધા, આપણે આના આવી રીતના જોઈન કરી દઈશું, બરાબર. હવે આ જોઈન કરી લીધા પછી અહીંયા ગાડી આપણે બ્લાઉઝનું માપ જે આગળની ચેસ્ટ હતી તે જ પ્રમાણે આપણે આમાં લઈશું 9 ઇંચનું, બરાબર છે. હવે તમે કહેશો કે આમાં પાછળની ચેસ્ટ છે 17 ઇંચની, બરાબર? તો આમાં 9 ઇંચની ચેસ્ટ કે 17ની લેવાની, તો આપણે હમણાં લઈશું 9 ઇંચની ચેસ્ટ લઈશું, બરાબર? અને 9માં આપણે સવાનો એક્સ્ટ્રા દબાણ ઉમેરી દઈશું અંદર. આવું કામ કર્યું છે, મેં આગળ બતાવીશ તમને. હવે આમાં કમર છે 30 ઇંચની, તો આપણે 30ના ચોથો ભાગ થાય 7.5 ઇંચ, તો 7.5ના એ નિશાન પછી 1 ઇંચનો આપણે પાછળ ટક્સ મારીએ તે અને સવાનો એક્સ્ટ્રા દબાણ લઈએ છીએ તે. અને આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતના. ચાલો જોઈન કર થઈ જાઓ ભાઈ, આ જોઈન કરી લીધા. હવે આટલું કરી લીધા પછી અહીંયા ગાડી આપણે મૂંઢાનું માપ જે લીધું હતું ત્યાં ગાડી શેપ આપી દઈશું. આ શેપ મેં આપી દીધો. અહીંયા ગાડી આપણે બેલ્ટ નીચે એક પટ્ટો જે છે તેનું આપણે નિશાન પાડી દઈએ. સવા અહીંયા ગાડી અઢીનું માપ લઈએ, જ્યાં દબાણ છે ત્યાં, અને આ હુકાઈ પટ્ટીની જગ્યા ઉપર 3નું માપ લઈએ અને આ 3 જે નિશાન પાડ્યા ત્યાં આગળ સીધી લાઈન આવી રીતના દોર દેવાની. હવે આપણે અહીંયા ગાડી કટોરીનું માપ લઈશું. 5.25 ઇંચની આની કટોરી છે, તો 5.25 આપણે નિશાન પાડીશું. અહીંયા ગાડી આપણે જે ગળું જે છે તેમાં 2 ઇંચનું ખુલ્લું રાખીશું. અહીંથી આપણે આનું ગળું દાખલા તરીકે આગળનું આપણે અહીંયા ગાડી 4.5નું લઈશું અને અહીંયા પણ 2 ઇંચનું માર્કિંગ કરીશું. હમણાં આપણે ગળું આગળનું બી દાખલા તરીકે લીધું છે અને મૂંઢો પણ આપણે દાખલા તરીકે લીધો છે, બરાબર? અહીંથી આપણે આ કટોરીનું આવી રીતના શેપ આપી દઈશું. આ શેપ મેં આપી દીધો. હવે મેં આ બધાને હમણાં કાપી નાખીશ. આ બધાને હમણાં મેં કાપી નાખીશ. તો જોઈ લો, મેં આ કાપી નાખ્યું છે. હવે આની અંદર આમાં કેવું છે કે આ આગળનો ભાગ છે ને આ પાછળનો ભાગ છે, બરાબર? હવે આની અંદર આ પાછળના ભાગની અંદર સૌથી પહેલાં પહેલાં આપણે તમને ખબર હોય તો મેં તમને કીધું હતું કે આમાં આપણે માપ લઈશું, આગળનું માપ જે 9 ઇંચનું લીધું હતું તે. એવી જ રીતના આમાં બેક સાઈડની મેં પાછળનું માપ લઈશું. પાછળનું માપ કેટલું છે? 17 ઇંચ. તો 17ના અડધા કેટલા થાય? 8.5. તો આપણે 8.5 માપ લઈ લઈશું અને અહીંયા સવાનો એક્સ્ટ્રા દબાણ લઈ લઈશું અને અહીંયા આપણે આવી રીતના ક્રોસની અંદર લાઈન દોરી દઈશું. હવે આ જે વધારાનું જેટલું છે એ વસ્તુ આપણે અહીંથી કાપી નાખીશું. થઈ ગયું આપણું આગળની ચેસ્ટ ને પાછળની ચેસ્ટ અલગ અલગ.
આવી રીતના, બરાબર. હવે આપણે અહીંયા ગાડી આપણે ગળાના નિશાનો બી લઈ લઈએ જોડે જોડે. આમાં પાછળનું ગાળું 3.5 ઇંચનું છે, તો 3 ઇંચનું, તો એમાં અડધો ઇંચ આપણે ઉમેરી દઈશું, 3.5 કરી દઈશું. અહીં નીચેથી આપણે આમાં 2.5 ઇંચનું ખુલ્લું રાખીશું, ઉપરથી 2 ઇંચનું ખુલ્લું રાખીશું, બરાબર. આમાં કેવું છે કે ખુલ્લું રાખો તો વાંધો નહીં, ના રાખો તોય ચાલે, રાખો તોય ચાલે, જેવું કસ્ટમર જેવું પહેરવાવાળા હોય એના ઉપર આધાર રાખે છે, બરાબર. અહીં તમે કોઈ પણ ગળું આપી શકો છો, ગોલ ગળું, ચોરસ ગળું, પંચકોણ, જે આપવું હોય તે, બરાબર. અને આવી રીતના અહીંયા ગાડીથી જે સવાનું આપણે દબાણ લીધું છે તેને આવી રીતના લાઈન દોર દઈશું અને અહીંયા ગાડીથી આને અડધું કરી લઈશું. અને આ અડધું કર્યા પછી અહીંયા ગાડી 4 ઇંચનો આપણે પાછળનો જે ટક્સ લેવાનો છે તેનું નિશાન પાડી લઈશું અને સીધી લાઈન અહીં દોર દઈશું. આપણા પાછળનો ટક્સ થઈ ગયો તૈયાર. હવે મેન વાત કે આની અંદર ખાસ એક વાત હતી કે આપણી પાસે મુંડાનું માપ તો છે નહીં, બરાબર છે. એ પહેલા જે લોકોને બી ઘર બેઠા બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ કટિંગ, સિલાઈ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક સાઇઝના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય તે લોકો અમારા વિડીયો ક્લાસ જોઈન કરી શકે છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને અમારા ક્લાસમાં જોઈન થઈ શકો છો. અથવા તમારે ફરમાં મંગાવવા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમાં અવેલેબલ છે. તે પણ પ્લાસ્ટિકમાં વોટરપ્રૂફ, 100% વોટરપ્રૂફ ફરમાં છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે કેશ ઓન ડિલિવરીમાં ઓર્ડર કરી શકો છો, ફરમાં પણ મંગાવી શકો છો અથવા તો ક્લાસમાં જોઈન પણ થઈ શકો છો. હવે આપણે આ બ્લાઉઝનું આપણે કટિંગ તો કર્યું, બરાબર. હવે આમાં દાખલા તરીકે મૂંઢાનું માપ આપણે એમાં આપ્યું છે, પણ આપણી પાસે મૂંઢાનું માપ છે નહીં. તો હવે આપણે શું કરીશું? તો જુઓ, જે આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ છીએ એ તો આપણને ખબર જ છે, આ તમે મારા વિડીયો આગળના જોયા જ હશે. પણ આની અંદર આમાં થોડુંક એ છે કે આમાં મૂંઢાનું માપ આપણી પાસે છે નહીં. તો શું કરીશું કે જુઓ, આપણી પાસે મૂંઢાનું માપ નથી, પણ આપણી પાસે બાયના મૂંઢાનું અને બાયનું માપ તો છે. તો આપ તમને ખબર હોય કે આપણે બ્લાઉઝના કટિંગ કરતા પહેલાં દરેક વસ્તુ કટિંગ શરૂઆત કરીએ જ્યારે, ત્યારે સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ કરીએ છે. તો મારી પાસે બાયનું કટિંગ કરેલું રેડી જ છે. સૌથી પહેલાં મેં બાયનું કટિંગ જ કર્યું છે, બરાબર છે. તમને બતાવી દઉં. હવે આમાં બાયની મોરી કેટલી છે? 5.25 ઇંચની. તો આમાં 5.25 ઇંચની બાયની મોરી છે, એક્સ્ટ્રા સવાનું દબાણ છે. મુંડો છે કેટલા ઇંચનો? 6 ઇંચનો. તો આ 6 ઇંચનો મુંડો છે અને એક્સ્ટ્રા સવાનું દબાણ છે. તો આ બાયનું કટિંગ મેં કરી નાખેલું છે. હવે આપણે આ જે બ્લાઉઝ છે, આપણે આમાં દાખલા તરીકે કેટલો મુંડો ઉતારેલો હતો? 4.5 ઇંચનો. તો આપણે આની માપી લઈએ એક વખત આવી રીતના બાયને મૂકીને. જો કાગળ હશે ને તો બિલકુલ ખેંચાય નહીં, કાપડ ખેંચાઈ જશે પણ કાગળ બિલકુલ ખેંચાય નહીં. તો આપણે આને આવી રીતના માપી લઈએ તો જો બાય સહેજ વધે છે, સાધારણ વધે છે, તો એટલી વધવી જોઈએ ના. તો આપણે આની મય કેટલી સાધારણ આપણે મૂંઢો આનો ઉતારીશું, કેટલો?
અડધો ઇંચ ચાપ કરતાં બી થોડોક ઓછો આટલો, બરાબર. અને આવી રીતના આટલો મુંડો ઉતાર્યા પછી અહીં ફરી કરસલ મૂકી ને આપણે અહીંયા ગાડીથી આવી રીતના શેપ આપી દઈશું. સાધારણ મેં મુંડો ઉતાર્યો, બરાબર. હવે મેં ફરી અહીંયા ગાડી દબાને છોડ દેવાનું, શોલ્ડરનું જેટલું બી સિલાઈનું દબાણ હોય એટલું છોડ દેવાનું. ત્યાર પછી આપણે આને બાય માપવાની. જુઓ, હવે બાય કમ્પ્લીટ આવી ગઈ, કોઈ પણ જાતનું ખૂટ્યું નહીં, વધ્યું નહીં. હવે આપણે આ બાયને આ જ રીતના જે આ મુંડો આપણે રાખ્યો છે, જે આપણે નીચે ઉતાર્યો, શેપ આપ્યો, તે પ્રમાણે આપણે આ મુંડાને કાપી નાખીશું, બરાબર. હવે આ કાપી નાખ્યું. હવે આપણે આ તો વસ્તુ હતી પાછળનો મુંડો, બરાબર. આપણે આ શેપ આપ્યો પાછળના મુંડાનો, પણ હવે આપણે આગળના મુંડા પ્રમાણે બી આનું કટિંગ કરવું પડશે. તો આપણે એનો બી શેપ આપણે આપી દઈએ. તો આપણે આગળના મુંડા માટેનો શેપ પણ મેં આપી, આપણે પાછળના ભાગને અલગ કરી દઈએ અને આગળના ભાગને અહીંયા ગાડીથી આવી રીતના. જુઓ, આપણે આ મુંડાનું કામ થઈ ગયું. આપણે આ પટ્ટાને બી અહીંથી અલગ કરી દઈશું. ત્યાર પછી આપણે તમને ખબર જ છે કે આના બીજા કાગળ પર મૂકીને અડધો ઇંચ આમાં વધારો પહોળો કરી દેવાનો છે. આગળનું ગળું અહીંયા આગળ દાખલા તરીકેનું આપણે આમાં કાપી નાખીએ છીએ અને અહીંયા ગાડીથી કટોરીને છૂટી કરી દઈએ. ત્યાર પછી જે વધારો કરવાનો છે તે તો તમને ખબર જ છે કે કેવી રીતના આનો વધારો કરવાનો છે. ના ખબર હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં નીચે વિડીયોની લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. તો આવી રીતના આપણે આ મુંડાનું કટિંગ કર્યું, બરાબર છે. હવે ચાર્ટ પ્રમાણે ચાલતા કે ચાર્ટ પ્રમાણે ચાલો આ મુંડાનું મેં કટિંગ કરી નાખતા, અને ઇનકેસ એવું થાત કે જ્યારે સિલાઈ કરવા આપણે મશીન પર બેઠા હોત અને બાઈક ખૂટી કે વધી તો શું કરવાનું થાત? તો ફરી પાછું આપણે મુંડાને છેડછાડ કરવાની, તે વખતે ફરી આપણે કટિંગ કરવા બેસવું પડે ને. અને ભૂલે ચૂકે બી ખૂટી હોય બાંય તો શું કરવાનું? તો પછી આપણે બાયને મુંડો ઉતાર નીચે ઉતારવો પડે અથવા કઈ સાઈડમાં સાંધા મારીને લાંબી કરવી પડે, આવું બધું કરવું પડે ને. આપણે બ્લાઉઝની અંદર મુંડાનું માપ લીધા વગર આપણે ડાયરેક્ટ કટિંગ કર્યું છે, એટલે માપ લેવાનું ભૂલી ગયા હતા, તો આપણે એનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કર્યું છે, બરાબર. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.